Vadodaraમાં આવેલા ભારે પૂરને કારણે માણસોની ખુવારી થઈ અને એની સાથે સાથે શહેરનું જે કમાટી બાગ પ્રાણી સંગ્રહાલય છે એમાં રહેતા નિર્દોષ પશુઓની પણ જાનહાનિ થઈ છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં ભારે વરસાદ અને વિશ્વામિત્રી નદીના ભીષણ પૂરમાં કમાટી બાગ પ્રાણી સંગ્રહાલય છે એમાં રહેતા આઠ પ્રાણીઓએ જીવ ગુમાવ્યા છે. ગુરુવારે સવારે પ્રાણી સંગ્રહાલયમાં જ્યારે પાણીનું લેવલ ઘટ્યું ત્યારે જોયું તો પ્રાણીઓના આઠ મૃતદેહ મળી આવ્યા હતા, જેમાં નીલગાય પાંચ, એક પાણીપુરી હરણ, એક કાચબો અને એક મગર સહિત બીજા ઘણા બધા પંખીઓ છે એ તેમના પાંજરામાં મૃત હાલતમાં મળી આવ્યા હતા. ઝૂના એક અધિકારીએ કહ્યું કે નીલગાય અને હરણ માટેના રહેવાની જે જગ્યા છે ત્યાં પાણી ભરાય ત્યારે આશરો લઈ શકાય એ માટે ટેકરો બનાવવામાં આવ્યો છે. એટલે આવું થાય ત્યારે પ્રાણીઓ આ ટેકરા પર ચડી શકે અને જ્યાં સુધી પાણી ઓછું ન થાય ત્યાં સુધી જીવિત રહી શકે. જોકે આ વખતે જે પૂર આવ્યું એ જોરદાર હતું, ત્યાં સુધી કે જે ટેકરો બનાવવામાં આવ્યો હતો એ પણ ડૂબી ગયો હતો. એટલે પ્રાણીઓના બચવાનો કોઈ સવાલ નહોતો. બીજી તરફ Vadodara શહેર વિશ્વામિત્રી નદીમાંથી નીકળતા મગરોના પડકારનો સામનો પણ કરી રહ્યું છે, જેમાં છેલ્લા ત્રણ દિવસમાં પંદર ઘટનાઓ નોંધાઈ છે. છવ્વીસ અને ઓગણત્રીસ ઓગસ્ટની વચ્ચે વન વિભાગ અને એનજીઓના જે સ્વયંસેવકો છે તેમણે ઓછામાં ઓછા ચૌદ મગરોને બચાવ્યા હતા, જ્યારે એક મગર છે એ મરેલો મળી આવ્યો હતો. હવે આ રીતે ભારે વરસાદ અને પૂરના પ્રકોપમાં ખાલી લોકો જ નહીં પણ લોકોએ જે ઝૂ બનાવ્યા છે મનોરંજન માટે, માણસોના જોવા માટે, જ્યાં પશુ પંખીઓને રાખવામાં આવે છે એ જગ્યા જ તેમના માટે સુરક્ષિત ન રહી અને એ નિર્દોષ જીવો છે એ પણ પૂરનો ભોગ બની ગયા. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્કાર.